Bhagavad Gita વિશે વાત કરવી મિત્રો કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમાવેતે યક્ષ મામકા પાંડવે સેવે કિમ કૃતમ સંજય. સૌથી પ્રથમ શ્લોક કહેવાય ને ગીતાનો છે. આમ કહેવાય તો ભગવદ્ ગીતામાં શરૂઆતમાં જો બધા લખતા હોય કે ત્વમેવ માતા સ પિતા ત્વમેવ, તમેવ બંધુ સ સખા ત્વમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ, વસુદેવ વસુધમ દેવમ કંસચાણુ નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. આ કહેવાય ને ભગવદ્ ગીતામાં શ્લોકમાં લખતા હોય તો કેટલાય લોકો એમ કહેતા હોય છે એ પ્રથમ શ્લોક હશે, પણ એવું નથી. ત્યારબાદ આપણે ઘટલાય તે ખ્યાલ ન હોય, પણ આ વસુદેવ વસુધમ દેવમ છે કહેવાય ને, હું તમને શ્લોક સંભળાવું. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલ્યે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દક્ષિણમ સમુદ્રે વસને દેવી પર્વત સમંડલે વિષ્ણુ પત્ની નમસ્તે પાદક્ષ સુમસ્વયં વસુદેવ વસુધમ દેવમ કંસ દાનુ નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. સ્વાધ્યાયમાં જતા વ્યક્તિઓને ખબર જ હોય, ખ્યાલ જ હોય કે સવારમાં પ્રાતઃકાળનો જે શ્લોક હોય એ આ હોય છે. આપણે એટલા સ્પષ્ટપણે ઉચ્ચાર ન કરી શકતા હોય, પરંતુ આ બોલીએ એનો ખ્યાલ હોય, એનો આપણને અંદાજ હોય કે આનો શું ફાયદો છે, શા માટે બોલવામાં આવે છે, અને આનું જે વર્ગીકરણ કહેવાય ને કે આ શું કહેવા માંગે છે એ બહુ મોટી વસ્તુ છે. તો મિત્રો વાત કરવાના છે એ જ તે શ્રીમદ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ લેવા માટે લોકો તત્પર છે, પરંતુ એની પાસે ખ્યાલ નથી એને કે કઈ રીતનું કરવું. તો એ જ વાત કરવાની છે. સૌથી પ્રથમ શ્લોક મેં કીધું એમ કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમાવેતે યોક્ષમ મામકા પાંડવ સૈવ કેમકતમ સંજય. અને સૌથી છેલ્લો શ્લોક યત્ર યોગેશ્વરમ કૃષ્ણ યત્રે પાર્થે ધનુર્ધરમ તત્ર શ્રી વિદ્યા ભૃતિ ધુવા નીતિ મર્મનમ. કે આવા શ્લોક, બે શ્લોકની વચ્ચે જે આખી ગીતા સમાણી છે એ જીવનમાં કેટલી ઉપયોગી છે એ લોકોને ખબર નહીં. બધાને એક ખબર કે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનેન ભવતિ ભારતમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મનમ સુજાગમય. આ શ્લોકને લઈને લોકો એટલા ઉત્સુક રહેતા હોય કે આપણને આવડે છે, પરંતુ એવું નથી. એવા શ્લોક છે અનેક જે ભગવાને વિસ્તારપૂર્વક વાત કરી છે, અને ઈ એકે એક શ્લોક વિશે બોલવા બેસો ને તો દિવસો ના દિવસો ટૂંકા પડતા હોય એવા પણ મહાન લોકો બોલતા હોય છે. પણ એટલું બધું તો નહીં, પણ થોડુંક એવું જ્ઞાન આપવું છે ભગવદ્ ગીતા વિશે આ વિડીયો કે સોશિયલ મીડિયાના માધ્યમથી નવું. જો આવા વિડીયોમાં હજી તમે બન્યા રહેશો તો આનાથી પણ વિશેષ જ્ઞાન તમને મળશે. તો આવા નવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, અને કોમેન્ટ કરીને અવશ્ય જણાવો કે આવા વિડીયો બનાવવા કે આગળ વધુ કઈ તો ધન્યવાદ મિત્રો. અવનવી માહિતી તો મળતી રહેતી હોય, પણ આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ.